નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં દસથી લઈને બાર ઇંચ જેટલો વરસાદ ખાબકશે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આ વર્ષે બંગાળનો ઉપસાગર વધુ સક્રિય રહેવા જઈ રહ્યું છે, જેનાથી આગામી ચારથી પાંચ દિવસ સુધી વધુ સાવચેત રહેવાની જરૂર છે. દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, જંબુસર, બોડેલી, પાદરા, નડિયાદ, આણંદ અને વડોદરા જેવા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. એમાં પણ ભયાનક સ્થિતિ સર્જાય નહીં તે માટે સતર્ક રહેવું પડશે. મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે, જ્યાં ચારથી પાંચ દિવસમાં દસ ઇંચથી વધુ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત અને અન્ય વિસ્તારમાં અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં દસથી બાર ઇંચ જેટલો વરસાદની આગાહી કરવામાં આવી છે, જે નદીઓમાં પૂરની સ્થિતિનું કારણ બની શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાવચેત રહેવાની જરૂર છે. લુણાવાડામાં સિસ્ટમની અસર જોવા મળી રહી છે અને આ સિસ્ટમ આગળ વધવાની શક્યતા છે. પંચમહાલના વિસ્તારમાં પણ ભારે વરસાદની સંભાવના છે, જે નદીઓમાં પૂરની સ્થિતિ ઊભી કરી શકે છે. સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠા જેવા ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. કચ્છમાં પણ ફરી એકવાર સારો એવો વરસાદ પડી શકે છે. ભાદરવો ભરપૂર રહેવાની સંભાવના છે. સાતથી દસ સપ્ટેમ્બર વચ્ચે વરસાદ થશે. બાવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતા છે અને દસ ઓક્ટોબર આસપાસ પણ વરસાદ ખાબકી શકે છે. હવામાન ખાતા અનુસાર ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી વિદાય લેશે. અંબાલાલ પટેલનું અનુમાન છે કે ચોમાસું ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં વિદાય લેવાનું છે. ત્રણ સપ્ટેમ્બરના રોજ જો વાત કરવામાં આવે તો ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય વિસ્તાર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્રણ સપ્ટેમ્બરના રોજ ભાવનગર, બોટાદ, આણંદ અને વડોદરામાં તથા નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ચાર સપ્ટેમ્બરના રોજ જો વાત કરવામાં આવે તો કચ્છ, બનાસકાંઠા, નવસારી, વલસાડ અને દમણ દાદરનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ચાર સપ્ટેમ્બરના રોજ મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાંચ સપ્ટેમ્બરના રોજ કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. તો છ સપ્ટેમ્બરના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં યલો એલર્ટ સાથે વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. સાત સપ્ટેમ્બરના રોજ નવસારી, દમણ અને દાદરનગર હવેલી અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.